નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 14 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજના દિવસે કપાસ બજાર કેવું રહી શકે છે, કપાસના સૌથી ઊંચા નીચા અને મીડિયમ ભાવ અને એવરેજ ભાવ કેવા બોલાતા જોવા મળી શકે છે અને સાથે સાથે વાયદા બજારમાં શું તેજી અને મંદી અને કપાસ બજાર હાલ કેવું જોવા મળી રહ્યું છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો, દરરોજની જેમ આપણા વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી કરીએ, જે 29 mm બેઝ છે. આપણે વાત કરીએ એમસીએક્સ વાયદાની તો 58,600 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો 58,610 રૂપિયા મિત્રો જોવા મળ્યું છે. ત્યારબાદ મિત્રો એમસીએક્સ વાયદાને વાત કરીએ તો કોઈ પણ એવી રીતે નથી ખુલતો જેના કારણે હાલ તેજી દેખાય. સતત અને સતત મિત્રો વાત કરીએ તો નાનો એવો ઘટાડો 0.00માં મિત્રો ઘટાડો છે અને ઓવરઓલ વાત કરીએ તો 10 રૂપિયાનો ઘટાડો 2 દિવસમાં જોવા મળ્યો છે. એટલે એમસીએક્સ વાયદામાં હાલ સ્થિરતા જોવા મળી રહી છે. ખબર નહીં એનું કારણ શું છે કે બસ આ એક નવાઈવાળું કામ અત્યારે એમસીએક્સ વાયદામાં જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો ન્યુયોર્ક વાયદો 69.84 ડોલરે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો હજી હું જણાવી દઉં, આજે શનિવાર છે જેના કારણે આપણે જે વાયદા બજાર છે એ બંધ રહેવાના છે અને જે આજે ક્લોઝ છે એ એના એન્ડ ઓફ ક્લોઝ ગણાશે આ અઠવાડિયા માટે. વાત કરીએ ઓપન પ્રાઇસની તો એમસીએક્સ વાયદો, સોરી મિત્રો, જ્યારે ન્યુયોર્ક વાયદો ઓપન થયો ત્યારે 70.5 ડોલરે ઓપન થયો. હાઈની વાત કરીએ તો 71 ડોલર સુધી અને ફરી લોમાં 69.84 એટલે કે સમથિંગ 70 ડોલર ગણી શકાય. હવે મિત્રો કપાસની બજાર ભાવની વાત કરી દઈએ તો જે સૌથી ઊંચા ભાવ છે એ કન્ટિન્યુઅસલી મિત્રો 4 દિવસ પછી આપણે વાત કરીએ તો પાંચમા દિવસે અથવા તો છઠ્ઠા દિવસે સૌથી ઊંચા ભાવ રાજકોટ પછી વાંકાનેરની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. અને વાંકાનેરમાં કપાસના ભાવની વાત કરીએ તો એક્ઝેક્ટલી 1700 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. અને સંપૂર્ણ એનાલિસિસ આપણે લઈને રવિવારે આવવાના છે, તેથી ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એવરેજ ભાવની વાત કરીએ તો પણ મિત્રો 1600 સુધી એવરેજ ભાવ હાલ કપાસના નીકળી રહ્યા છે. અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1330 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરી દઈએ કપાસની આવકોની તો ગુજરાતમાં કપાસની આવકો કન્ટિન્યુઅસલી વધી રહી છે. આપણે વાત કરીએ તો નવો અને જૂનો કપાસ માર્કેટમાં આવી રહ્યો છે. અત્યારે કપાસની આવકોની વાત કરીએ તો 3300 બેલ ગુજરાતમાં, 2000 બેલ મહારાષ્ટ્રમાં અને ઓલ ઓવર આપણે વાત કરીએ ગુજરાત અને મહારાષ્ટ્રની 5300 બેલની આવક થાય છે અને ઓલ ઓવર ભારતમાં 9200 બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.